હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sarvopari Gujarat માં. મિત્રો, ઉત્તરાયણને થોડાક જ દિવસો બાકી છે ત્યારે મોટા ભાગના મારા મિત્રો ખાસ મોંઘા પડતા ટેલરની દુવિધાથી પરેશાન હોય છે. તો તે પરેશાનીને તમારો આ મિત્ર સિક્કે નિરાવન રૂપે આવી પહોંચ્યો છે Gheekanta, કે જ્યાં આખા ગુજરાતના મોટા ભાગના વેપારીઓ તથા તમારા અને મારા જેવા મિત્રો પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે દોરીના ટેલર લેવા પહોંચી જાય છે. તો ખાસ અમદાવાદના Gheekanta, કે જ્યાં આખા ગુજરાતમાંથી સૌથી સસ્તા અને સારા tolia trailer અને સ્ટાન્ડર્ડ કંપનીના original trailer મળતા હોય છે, તેમાંની એક વ્યાજબી ભાવની દુકાન એટલે કે A.K Enterprise. ત્યાં આવી ગયા છીએ આપણે, જ્યાં જાણીશું આ વર્ષના ટેલરના ભાવ. તમારે હોલસેલમાં માલ તમારે જોતો હોય તો જથ્થાબંધ જોતો હોય તો એ પણ તમને મળી રહેશે અને એ જ પેકિંગ અત્યારે થઈ રહ્યું છે. આ મિત્રને તમે કદાચ ઓળખતા હશો. એ આ છે જય.
હાય ફ્રેન્ડ્સ,
જયની આ વખતે દાઢી વધી ગઈ છે એટલે ખબર નહીં પડે કે આ ઓળખાશે ને તો. હા, બસ એની જોડેથી જ આપણે માહિતી લેશું કે કઈ રીતના આજના ભાવ છે આ વર્ષના, પ્રાઇસ શું છે, ખાસ એ મને જણાવવાનો પ્રયાસ કરશો.
પ્રાઇસ તો જોઈએ તો ગઈ ફેરી કરતાં આ ફેરી થોડો ઘટાડો છે. બાકી ગઈ ફેરી કંપનીવાળાએ જોયું છે કે ભાવ વધારો હતો, પણ આ ફેરી જો માર્કેટને જોતા સિચ્યુએશન કરતાં આ ફેરી ભાવ કંપનીવાળાએ થોડો ઓછો કર્યો છે, રાહત આપી છે.
અરે વાહ, આ તો સારી વાત કહેવાય ને. હા, ખાસ અમને પ્રાઇસ જણાવી લેશો ને જે રેગ્યુલર આઇટમ હોય એ પણ અમને જણાવતા રહો.
રેગ્યુલર આપણે જોઈએ તો કોર્સ કંપનીનું ચાલતું આવતું સાકર 8.
અરે વાહ.
આ જોઈએ તો આપણે કંપની ભાવ છે એ 700 અપ છે, 706 રૂપિયા, અને આપણે હોલસેલ ભાવ કરીએ તો 680 રૂપિયામાં મળે.
અને આ બધી જે પ્રાઇસ ખાસ પૂછવાની, આ બધો જે પ્રાઇસ હશે એ હોલસેલ ભાવ કે રિટેલ ભાવ?
જે એક નંગમાં કોઈ હોલસેલ ભાવ ના થાય, અહીંયા રિટેલ ભાવમાં જ મળે. ધારો કે 700 રૂપિયા તો બધે 700 રૂપિયામાં જ મળે. તમે હોલસેલમાં લો તો હોલસેલમાં ભાવ થાય, બાકી રિટેલમાં ના થાય.
હા, એટલે આ જે પ્રાઇસ હશે એ તમે અમને રિટેલના પ્રાઇસ અમને જણાવી રહ્યા છો, બરોબર ને? એટલે સિંગલ પીસ મારે લેવો હોય તો એનો પ્રાઇસ આ પ્રમાણેનો રહેશે.
અને હોલસેલ ભાવ જો કે અમે બહુ ડિક્લેર નથી કરતા, કેમ કે પછી બધા અહીંયા હોલસેલમાં જ માગે, કેમ કે હોલસેલનું માર્જિન વધારે હોય.
હા, એ તો સમજી ગયા અમે. Okay done. હા, આગળનું મને જણાવશો જરા?
આગળનું જો કે સૌથી સારામાં સારું ચાલતું ચેલેન્જ મારામાં હું ગણું ત્યાં સુધી આ જૂનામાં જૂની દોરી, સારામાં સારી દોરી. અત્યારે આનો ભાવ છે 470 રૂપિયા.
ઓકે, પછી આપણે બીજી નેક્સ્ટ આઇટમ જોઈએ તો સુપ્રીમ પાંડા. આની બી અત્યારે હાલ સારી ડિમાન્ડ છે. જોઈએ કે આનો દોરો બી સારો આવે છે. સુપ્રીમ પાંડા આ તમને પડે 360 રૂપિયા રિટેલ પ્રાઇસ.
અચ્છા, ઓકે.
પછી આપણે જોઈએ તો યુવા.
કેટલા વારનું છે એ પણ કહેતા રહેજો છે.
આ 2500 વાર છે, આમાં 5000 બી અવેલેબલ છે અને હાલમાં બધું અત્યારે 2500 વાર જ છે.
બરોબર.
બાકી નીચેની તમે 5-4 આઇટમ જુઓ એ જ 5000 વાર છે.
ઓકે.
પછી જોઈએ તો યુવા, યુવા સૌથી જૂની.
અરે વાહ, આનું શું છે?
આ બી તમને 370 રૂપિયા, 380 રૂપિયામાં પડે. યુવા જોઈએ તો હાલ ખાસ એટલી બધી ચાલતી નથી, જે ચાલે છે રનિંગ આઇટમ, પણ યુવાનું બી ડિમાન્ડ હોય, જે જાણકાર હોય એ બતાવે. પછી જોઈએ પ્લેટિનમ.
અરે વાહ.
પ્લેટિનમ આનું બોક્સ બી એટલું ફાઇન છે, માઇન્ડ બ્લોઈંગ પ્લેટિનમ.
અચ્છા, આના કેટલા છે?
આ જુઓ તો તમને 2500 વારના 550 રૂપિયા પ્રાઇસ છે, 2500 વાર.
ઓહો.
પણ દોરી બી એવી છે, તમે જુઓ દોરીમાં બી કોઈ ખામી નહીં.
અચ્છા અચ્છા અચ્છા. સેમ એ જ પ્રમાણે AK-56 પણ લાગે છે ને?
હા, બસ એનો બીજો ભાઈ, આ બે ભાઈઓ જ છે કાકા બાપાના.
અચ્છા. અરે વાહ.
AK56 platinum, એ બી એનો ભાવ એટલો જ છે, 560થી 550.
અરે વાહ, ઓકે.
પછી પાંડા ગોલ 12 ધાર,
બરોબર.
12 ધાર. આ જુઓ તો પાંડા ગોલ 12 ધાર, 580 રૂપિયા પાંડા ગોલ રિટેલ પ્રાઇસ.
ઓકે.
રંગીલા, રંગીલા રાજા જોઈ શકીએ તો આની દોરી બી રંગીન છે, દોરી બી પણ આના ઘસાવી પડે, રંગાવી પડે બધું, બટ આનું નામ રંગીલા છે એટલે રંગીલા જેવી દોરી બનાવી છે.
અરે વાહ.
આના કલર આને જે રીતે જેમ થતું હોય એમ કરાવવું જ પડે. સુપ્રીમ પાંડા 6000,
ઓકે.
260 રૂપિયા. સુપ્રીમ 260, 6000.
260 એમ? બરોબર, સરસ.
ટાઇટેનિયમ
ટાઇટેનિયમનું તો બોક્સ જ મસ્ત મજાનું છે મિત્રો. આની પ્રાઇસ?
આની બી 550 રૂપિયા,
અચ્છા, આ 2500 વાર.
2500 વાર.
ઓકે, તો ફ્રેન્ડ્સ, આ પ્રમાણેના ભાવ છે. અને આગળ આપણે જોઈએ, 24 કેરેટ સાંકળ 8 છે, આ એક 56 અને ટાઇટેનિયમ પાંડા છે.
24 કેરેટ 9 તાર, 9 તાર 850 રૂપિયા.
અરે વાહ!
દોરી બી આની એટલે 24 કેરેટ ગોલ્ડ જેવી આવે છે, સોના જેવી દોરી.
અને મારે ખાસ એક વસ્તુ મારે એ પૂછવાની કે પ્રાઇસમાં બી પણ મને કમ્ફર્ટ રહે અને સારી બેસ્ટ દોરી કહી શકાય એવી મને બતાવો.
સારામાં સારી પ્રાઇસમાં બી તમને એ રહે તો ચેલેન્જ, ચેલેન્જ, સારામાં સારી દોરી.
કઈ લેવાની બતાવો. અચ્છા,
તમને ચગાવતા આવડતું પતંગ વ્યવસ્થિત ખેંચતા ને તો દોરી સસ્તી બી અને સારી બી, પણ રંગાવી પડે. ધારો કે આપણે શાકભાજી લઈએ, શાક બનાવો એમ મસાલો નાખો, હળદર નાખો, એવી રીતે આને રંગાવી પડે.
હા, બરોબર છે. એટલે મિત્રો, પ્રોપર તમારે રંગાવી હોય તો અને બેસ્ટ બજેટમાં જવું હોય તો ચેલેન્જ પણ તમે લઈ શકો છો. જે ચેલેન્જનો ભાવ છે?
ચેલેન્જ તમને પડે 470 રૂપિયા.
470 રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ જગ્યાએ ખાસ તમારે ટેલર લેવાનું હોય તો આ જગ્યાનું સંપૂર્ણ એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. A.K Enterprise છે આમ તો મોટી હોલસેલની દુકાન, પણ મારા અને તમારા જેવા મિત્રોની ઉત્તરાયણ બજેટમાં બેસ્ટ રહે એ માટે રિટેલમાં પણ ટેલરનું વેચાણ કરતી હોય છે. તો મોજ કરો મારા વાલા, ઉત્તરાયણમાં 25-50 પતંગ કાપીને. Happy Uttarayan, safe Uttarayan.